Arvalli જિલ્લાના મોડાસા ખાતે આવેલી મખદૂમ એજ્યુકેશન સોસાયટીને નવા પ્રમુખ અને સેક્રેટરી મળી ગયા છે. પ્રમુખ અને સેક્રેટરી પદ માટે રવિવારના દિવસે ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ચૂંટણીના પરિણામો જાહેર થતાં પ્રમુખ તરીકે સઈદભાઈ ભૂરા અને સેક્રેટરી તરીકે કાદરભાઈ ખાલકની જીત થઈ છે. આ પહેલાં મખદૂમ હોલ ખાતે સવારે જનરલ સભા આયોજિત કરવામાં આવી હતી, જેમાં અનેક મુદ્દાને લઈને ચર્ચાઓ થઈ હતી. જનરલ સભા પૂર્ણ થયા પછી બપોરના સમયે નામાંકન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. શરૂઆતમાં સેક્રેટરી અને પ્રમુખ પદ માટે નવ નવ ઉમેદવારોએ નામાંકન કરાવ્યું હતું. ત્યારબાદ ફોર્મ પરત ખેંચતા પ્રમુખ માટે ત્રણ અને સેક્રેટરી તરીકે બે ઉમેદવારો મેદાને હતા. 6 વર્ષ પછી ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવતા ઉમેદવારો અને મતદારોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. બપોરના 4 વાગ્યાથી મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જોકે આ વર્ષે નિરાશાજનક મતદાન રહ્યું હતું. જોકે 6 વાગ્યા સુધી ચાલેલી મતદાન પ્રક્રિયામાં મતદાન કરવા માટે આવેલા મતદારોમાં નવા પ્રમુખ અને સેક્રેટરીને ચૂંટવા માટે એક અનેરો ઉત્સાહ ચોક્કસથી જોવા મળ્યો હતો. રાત્રિના 8 વાગ્યાના અરસામાં ચૂંટણી પરિણામો જાહેર થતાં સઈદભાઈ ભૂરા પ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા હતા, જ્યારે કાદરભાઈ ખાલક સેક્રેટરી તરીકે વિજેતા થયા હતા. વિજેતા થયેલા બંને હોદ્દેદારોને તેમના સમર્થકો અને સમાજના આગેવાનોએ શુભેચ્છાઓ પાઠવી હતી. વિજેતા થયેલા નવનિયુક્ત પ્રમુખે Mera Gujarat સાથેની વાતચીતમાં જણાવ્યું કે જેટલી મોટી જીત થઈ છે એટલી મોટી જવાબદારી મળી છે. આ સાથે જ તેમણે જણાવ્યું કે જે કાર્યો બાકી છે તે કાર્યો આગામી દિવસોમાં પૂર્ણ કરશે.
જે પણ પરિણામ આવ્યું છે, બમ્પર જીત થઈ ગઈ છે, અલ્લાહનો એહસાન છે. જેટલી મોટી જીત થઈ એટલી મોટી જવાબદારી છે.
કઈ પ્રાથમિકતા રહેશે?
મેઇન વસ્તુ એ છે, પ્રાથમિકતાઓ એ જ છે કે ભાઈ, શિક્ષણ કેવી રીતે આપણે એને વધારો કરીએ અને બાકીના જે પણ સાંપ્રત પ્રશ્નો છે એ પ્રશ્નોને આપણે આગળ કેવી રીતે સોલ્વ કરવા એ મહત્ત્વની બાબત છે. અને આ એક મોટું સંકુલ છે અને એ સંકુલને આપણે જાળવવાની પણ જરૂર છે અને સમાજના જે કમજોર બાળકો છે, જે નબળા બાળકો છે, એમના માટે પણ અને સમાજના જે છે આપણે સાચવીએ છીએ, ઇન્શાલ્લાહ આગળ પણ સાચવતા રહીશું. અને જે પ્રમાણે મતલબ બધા સભ્યોથી પણ વિનંતી કે જે પ્રકારે આજે સહકાર આપ્યો છે, આગળ ઉપર પણ સહકાર આપતા રહેજો, કારણ કે આ એક વ્યક્તિનું કામ નથી, આ ટીમ વર્ક છે અને બધા જ સાથે મળીને કામ કરીશું તો ઇન્શાલ્લાહ આપણી જે સંસ્થા છે એ સંસ્થાને વધારે આગળ વધારી શકીશું ઇન્શાલ્લાહ. Thank you.
ચૂંટણી અધિકારી અબ્દુલ રজ্જાક જમાદાર આજના ઇલેક્શનનું રિઝલ્ટ સઈદભાઈ પ્રમુખ પ્રમુખ વિજેતા અને
આ વર્ષે ત્યારે સમાજની આવેલા પ્રમુખ અને સેક્રેટરી આ દિશામાં કામ કરશે. અંકિત ચૌહાણ સાથે જય અમીન, Mera Gujarat, Arvalli.